Ahmedabad શહેરના ચંડોળા તળાવ અને આસપાસના બાંધકામ અને વીજ કનેક્શનની સાથે અનેક ગુનાહિત પ્રવૃત્તિ આચરનાર લલ્લા બિહારીની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ કોર્ટે 6 દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા હતા. આ વચ્ચે જ આજે અમદાવાદ પોલીસની ટીમ લલ્લા બિહારી અને તેના પુત્રને લઈને ચંડોળા વિસ્તારમાં પહોંચી હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું અને અમદાવાદમાં છેલ્લા 3-4 દિવસથી ચંડોળા તળાવ પાસે ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને પકડીને તેમની ગેરકાયદેસર દબાણો દૂર પણ કરવાની કવાયત પણ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન સમગ્ર મુદ્દે ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓને મદદ કરનાર લલ્લા બિહારી નામનું માસ્ટર માઇન્ડ સામે આવ્યો હતો અને લલ્લા બિહારીને ભારે જહેમત બાદ રાજસ્થાનથી ઝડપી લેવામાં આવ્યો હતો.
તળાવ ઉપર ગેરકાયદેસર જે બાંધકામ કરવામાં આવ્યું હતું, અગાઉ થોડા દિવસ પહેલા એએમસી દ્વારા જે ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું, તેની અંદર અત્યારે હાલ જે મુખ્ય આરોપી જે ફાર્મ હાઉસ બનાવવામાં આવ્યું હતું, લલ્લા બિહારી અને તેના પુત્રનું જે રિકન્સ્ટ્રક્શન છે તે અત્યારે હાલ ઘટના સ્થળે લાવીને કરવામાં આવી રહ્યું છે. Dhaval Barot, GSTV, Ahmedabad.
Manish set બના ના આ બાજુ ક્યાં કિનારે કિનારે ચલાઈ તોડી નાખે. મનીષ સેટ બના ના આ બાજુ ક્યાં કિનારે કિનારે ચલાઈ તોડી નાખે. મનીષ સેટ બના ના આ બાજુ ક્યાં કિનારે કિનારે ચલાઈ તોડી નાખે.